નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મારા વહાલા પશુપાલક ભાઈઓ અને ખેડૂત મિત્રો માટે ખાસ એક સરકારે, આપણા ભારત સરકારે કે ગુજરાત સરકારે બધે ભેગા થઈને યોજના મૂકી છે અને યોજના અટાણે અમલીકરણ થાય છે. તારીખ 21 તારીખથી 27 તારીખ સુધી. એમાં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ એમ કુલ 6 જિલ્લા અને સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ એમ કુલ 5 જિલ્લા. તો મિત્રો, આ હું છે ને આવું નામ બોલ્યો ને એની પહેલાં તમને કહેતા ભૂલી ગયો કે આમાં જોઈ જોઈને જ મારે જ બોલવું પડીએ, કેમ કે મને એક મારા એવા ખરેખર આપણા ખેડૂતના હિતેશુ મિત્ર કોઈ છે, એની મને છે ને મોકલો છે ફોટો કે તમે પશુપાલન અને ખેતીવાડીના વિડીયો બનાવો તો આપણા ખેડૂત ભાઈઓને લગતી વસ્તુ થાય છે, તો એ માટે તમે ખરેખર એક વિડીયો જોરદાર બનાવી નાખો અને યુટ્યુબમાં જે તમારા વિડીયો જોતા હોય એ ખેડૂત મિત્રોને, પશુપાલક ભાઈઓને બધાને સહાયરૂપ બને. એના ભાગરૂપે આપણે જે વિડીયો એને ધબી જ નાખવો ને બાકા જીકી જ બોલાવવાની છે. બાકા જીકીમાં બીજું શું છે કે આની અંદર તમને ખેતીવાડી ખાતામાં વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા માટે ww.i ખેડૂત પોર્ટલ ઉપર એક છે ને ગવર્મેન્ટ ગુજરાત સરકારી ઘટક મૂક્યા છે. એની અંદર તમને ખેતીવાડીની વસ્તુ, તબેલાની વસ્તુ, આવી ઘણી બધી વસ્તુ તમને ઉપયોગમાં આવે. ટ્રેક્ટર સંચાલિત આવે, પાવર સંચાલિત આવે, તમારે પાણીની મોટરથી માંડી અને આખા તબેલાની અંદર જે કંઈ વસ્તુ હોય એના તમે તમારા નજીકમાં શહેરમાં અથવા તો તમારા ગામમાં જે ભાઈ ઓનલાઈન અરજી કરતો હોય ને આઈ ખેડૂત પોર્ટલ ઉપર, ત્યાં બધા ઘટકની તમને વિવિધ માહિતી મળી રહે. અને અરજી કરવા માટે 2024-25 માટે નીચે જણાવ્યા મુજબ જિલ્લાવાર પોર્ટલ ખોલવામાં આવ્યું છે. તો 21 તારીખ રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ એમ કુલ 6 જિલ્લા છે. 21 તારીખથી 27 તારીખ એટલે કે અત્યારે શરૂ થઈ જ ગઈ છે. તો મારા મિત્રો, વાટ શેની જોઉં છું, જોઈ અને તમે જાઓ ઓનલાઈન કરાવી આવો. ઘટતી હોય વસ્તુ, ટ્રેક્ટર હે, રોટાવેટર હે, ઓયણી એટલે કે સીડ ડ્રીલ હે, તબેલાની વસ્તુ કોઈ ચાપ કટર હે, ઓયણી આપણે બળદનો વાવણીઓ છે, આવા ઘણા ઘણા આપણે ઉપયોગી વસ્તુ માટે સરકારી યોજના ખુલ્લી મૂકી છે. અને ત્યાર પછી કે 23 તારીખથી 23/9/2024થી સવારે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર કુલ 4 જિલ્લા, 23 તારીખથી 29 તારીખ સુધી જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ એમ કુલ 6 જિલ્લા. તો એમાં 23 તારીખે ખુલ્લું મુકાશે. અને ત્યારે 24 તારીખથી 30 તારીખ સુધી મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા એમ કુલ 5 જિલ્લા 10:30 વાગ્યે શરૂ થશે આ. અને વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા એમ કુલ 7 જિલ્લા. તો આ એટલા જિલ્લાવારને આ દીધી તારીખ વિડીયો પાછળ રિવેશ કરીને જોઈ લ્યો કઈ તારીખે તમારા જિલ્લાની અંદર ખુલીએ, ત્યાં જઈ અને ઓનલાઈન કરાવો. એની અંદર ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાના ઘટકો વિશે ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, ફાર્મ મશીનરી, બેક મિલેટ, પ્રોસેસિંગ યુનિટ, તાડપત્રી, પાક સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત pump sets, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose tool પર સનેડો આઈ ખેડૂત પોર્ટલ ઉપર 7 દિવસ માટે ઓનલાઈન અરજી મેળવવા ખુલ્લું મૂકવામાં આવેલ છે. ખેતીવાડી યોજનામાં હેઠળ લાભ મેળવવા માંગતા હોય તો ખેડૂતો મિત્રોએ અરજી કરવા વિનંતી, જેની નોંધ સૌ ખેડૂત મિત્રોએ લેવાની છે. મિત્રો, સનેડાનું આવ્યું આમાં. સનેડો હવે આપણે સબસિડી માટે જડે છે. આઈ પોર્ટલ ઉપર જઈ અને તમે તમારા ડોક્યુમેન્ટ લઈ અને જાઓ, આધાર કાર્ડ, પાસબુક અને રેશન કાર્ડ લઈ અને તમે જે કોઈ મિત્રો આપણે ઓનલાઈન કરતો હોય એને જઈ અને મળો અને આ યોજનાનો લાભ લ્યો. ખરેખર અમુકમાં તો 60-60, 70-70% સબસિડી છે. મોટરમાં લગભગ આ વખતે જે આપણે પાણીની મોટર હોય ને, કૂવાની છે કે પછી બોરની છે, મોટર માથે તો લગભગ 80% સબસિડી છે મારા વાલીડાઓ. તો કેની રાહ જુઓ છો? વિડીયો અધૂરો મૂકીને તાણી જ મેલો. 7/12/8 ને પાસબુકની ઝેરોક્ષ લઈ અને ભેગી આધાર કાર્ડ ને રેશન કાર્ડ પણ લેતા જજો, કેમ કે ધક્કો ના થાય. અને ભેગું ના લઈ જવું હોય તો આમને આમ ફોટો પાડીને પછી લઈ લ્યો, એટલે તમારે કંઈ ટેન્શન ના રહે. અને પશુપાલક ભાઈઓ હોય એના માટે એ છે, ચાફ કટરમાં 40% સબસિડી છે. ટ્રેક્ટર સંચાલિત હાલે, પાવર સંચાલિત હાલે અને હાથથી ફેરવવું હોય તો એવું એમાં મળે છે. તમારે અરજી પાસ થઈ જાય તે પછી તમારે લેવાનું છે અને જે કંઈ સબસિડીના પૈસા છે એ તમારા ખાતામાં પડી જાય. તમારે પહેલાં રોકડા ભરવા પડી, લેવા જાઓ ત્યાં એનું બિલ મૂક્યો એટલે તમને સીધા આપણા સરકારશ્રી ખાતામાં જમા કરી દે અને ખાતામાં જમા થઈ જાય પછી તમારે ગપ દેખીને ચોપડી લઈને ઉપાડી આવવાના બેંકમાંથી. તો વાટ કીની જોવો છો? વિડીયો બંધ કરો અને હાલો ભાગો જટ. અને કેટલા કેટલા ઘટક છે એની માહિતી મારી પાસે નથી, ભાઈ મને ફોટો મોકલો તો એટલા ઘટક આપણી પાસે છે. તો આઈ પોર્ટલ ઉપર જઈ અને કોઈને મોબાઈલથી કે લેપટોપ ઘરે હોય તો એમાંથી પણ થઈ જશે. અને જે કોઈને બધાને લગભગ તો એમેઝિંગ દ્વારકામાં આનો મેસેજ આવી ગયો એટલે બધાને ખબર પડી ગઈ હશે. ના ખબર પડી ગઈ હોય તો મારો વિડીયો જોઈ લેજો. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર. તો આપણે કાલે એક નવો વિડીયો લઈ આવવાનો છે, માંડવી છે બીટી 32નો, તો જોવા ઉત્સુકતા ધરાવતા રહેજો અને કેવી છે એ જોજો તમે. બતાવ્યું આપણે કે એને 105 ઓલા ભાઈ 90 ને 95 96 97 દિવસની છે, તો એની અંદર કેવો ફાલ બંધાણો છે એ લગભગ 120થી 25 દિવસે ઉપડે છે. તો એનો આપણે ડેમો જોવા જવાનું છે. આપણે બે ત્રણ ખેતર મૂકીને મારા કાકાને ત્યાં જ છે, આપણે ત્યાં જ ઘર ઘરાવે જ ડેમો કરવો છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.